કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધે રાધે બોલે, રાધે રાધે બોલો, બધું દુઃખ દૂર થાય છે. દુઃખ દૂર થાય છે ને સુખ સલકાય છે. રાધે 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 બોલે એનું દુઃખ દૂર થાય છે. એક એક બોલ તારી લાખ રે સવાની, જોત રે જોતામાં તારી જુવાની તો જાય છે. રાધે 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 બોલો, બધું દુઃખ દૂર થાય છે. મોઘેરિયા જિંદગીમાં મોઘેરો દાવ છે, તાળી પાડે એના બંધન કપાય છે. રાધે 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 બોલે, બધું દુઃખ દૂર થાય છે. દુઃખ દૂર થાય છે ને સુખ સલકાય છે. રાધે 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 બોલો, બધું દુઃખ દૂર થાય છે. જગતનો આધાર પેલો શામળો કહેવાય છે, શ્યામનો આધાર રાધા રાણી કહેવાય છે. રાધે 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 બોલો, બધું દુઃખ દૂર થાય છે. રાધાજીના હૈયામાં વેમ પ્રેમ ધારા રે, અંધકારી હોય તેને પ્રેમ રસ થાય છે, અધિકારી હોય તેને પ્રેમ રસ થાય છે. રાધે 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 બોલો, એનું દુઃખ દૂર થાય છે. દુઃખ દૂર થાય છે ને સુખ સલકાય છે. રાધે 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 બોલો, એનું દુઃખ દૂર થાય છે. રાધાજીની કૃપાથી પ્રભુ હરિપ્રિય થાય છે. રાધાજીની કૃપાથી પ્રભુ હરિપ્રિય થાય છે. ભક્તો રાધાજીના ગુણલાના, ભક્તો રાધાજીના ગુણ નાચી કૂદી ગાય છે. રાધે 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 બોલો, બધું દુઃખ દૂર થાય છે. દુઃખ દૂર થાય છે ને સુખ સલકાય છે. રાધે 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 બોલો, એનું દુઃખ દૂર થાય છે.